નમસ્કાર દોસ્તો વિડીયો ફરી એક વખત તમારું સ્વાગત કરું છું હું મને એટલા માટે આવે છે કે ફરી એક વખત ગોપાલ ઇટાલિયાએ એ ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને યાદ અપાયું કે અઠવાડિયું વીતી ગયું હવે તો અમારી ચેલેન્જને એક્સેપ્ટ કરો અમારી સાથે ડિબેટ કરો પણ હર્ષભાઈ સંઘવી થી બોલતા બોલાઈ ગયું છે પણ હવે શું કરવું ફસાઈ ગયા છે કે ગોપાલ ઇટાલિયા સામે ડિબેટ કેમ કરવી કારણ કે આ તો એ ગોપાલ ઇટાલિયા છે કે નરેન્દ્રભાઈ મોદી એની સામે બેઠા હોય ને તો પણ એને પરસેવો છૂટવાડી દે અને આવું ન બને ને તો અડધી મૂછ કાપી નાખું આ હું ગેરંટી આપું છું પણ હર્ષભાઈ સંઘવી બોલતા બોલાઈ ગયું છે તો હવે ગોપાલ એ થોડો ફેરફાર કર્યો છે કે જે મુદ્દા ઉપર ડિબેટ કરવાની હતી જેવા કે સંવિધાનને લઈને લોકતંત્રને લઈને પોલીસ ખાતાને લઈને જેલ વિભાગને લઈને કદાચ આ વાત ઉપર હર્ષભાઈ સંઘવી તૈયાર નહીં હોય એટલે ડિબેટ કરવા માટે એમણે મારી ચેલેન્જને એક્સેપ્ટ નથી કરી તો હવે ગોપાલભાઈ ઇટાલિયાનું શું કહેવું છે એ એવું જણાવે છે કે ભાઈ અભણથી અભણ આઠ પાસ ઠોઠ જે વ્યક્તિ હોય ને એના વિશે આપણે ચર્ચા કરવી છે અને મોટા મોટા છે જે રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મારે છે તો ચાલો આવી ડિબેટ કરવા માટે હર્ષભાઈ સંઘવી તૈયાર છે તો આ વાતને લઈને પણ હું તૈયાર છું જો હર્ષભાઈ સંઘવી આવતા હોય તો પણ મારા મોઢે સાંભળવું એના કરતાં ગોપાલ ઇટાલિયાના મોઢે સાંભળશો ને એટલે બહુ મજા આવી જવાની છે અને આ વિડીયો દરેક અંધ ભક્ત ગોબર ભક્ત સુધી શેર કરવાની જવાબદારી દોસ્તો તમને સોંપું છું આવો આપણે સાંભળીએ ગોપાલ ઇટાલિયા એ નવી ચેલેન્જ જે ફટકારી છે એમાં ગુજરાતના ગૃહ મંત્રીને શું કહ્યું છે નમસ્કાર હું ગોપાલ ઇટાલિયા અને આજકાલ આજકાલ કરતા લગભગ એક અઠવાડિયું થવા આવશે ગુજરાતના ગૃહમંત્રીએ ચેલેન્જ આપેલી કે એની પાસે એટલો બધો જ્ઞાનનો ભંડાર છે એટલો બધો જ્ઞાનનો ભંડાર છે કે કોઈ પણ વિષય ઉપર ચર્ચા કરવા માટે તેઓ તૈયાર છે આ ચેલેન્જને મેં સ્વીકારી અને મેં એવું કહ્યું કે કોઈ પણ વિષય ઉપર તો ચર્ચા કરવા માટે હું પોતે જ સક્ષમ નથી પણ ગૃહમંત્રીની અંડરમાં આવતા ખાતાઓ અને એ એને લગતા વિષય ઉપર ચર્ચા કરવાની મારી તૈયારી છે જેમ કે દારૂબંધી ડ્રગ્સ અને કાયદો લોકશાહી અને સંવિધાન કાયદો અને વ્યવસ્થા જેલ સુધારણા હોમગાર્ડ સિવિલ ડિફેન્સ અને પોલીસ સુધારણા આ બધા વિષયો ઉપર ચર્ચા કરવાની મેં તૈયારી બતાવી પત્ર લખ્યો જાણ કરી કે ચાલો ભાઈ ચર્ચા કરીએ પણ આ અઠવાડિયું આજકાલ કરતા થવા આવશે કોઈ જવાબ નથી આવ્યો આમ તો આપણે ત્યાં બે પ્રતિષ્ઠિત પરંપરાઓ છે એક કે પ્રાણ જાય પણ વચન ન જાય એવી ઉજળી પરંપરાના આપણે બધા વારસદારો છીએ કે એકવાર બોલાઈ ગયું તો એ શબ્દને સાચા કરવા માટે જીવ આપી દેવો પડે તો કુરબાન છે પણ એ તો કોણ બોલે છે એના ઉપર નક્કી કરે છે અને બીજી આપણી ઉજળી પરંપરા છે કે વા ફરે વાદળ ફરે ફરે નદીઓના વેણ પણ શુરા બોલ્યા ના ફરે એ તો શુરા હોય એ જે બોલે એના ઉપર એ બદલાય નહીં પણ જેને ફાકા ફોજદારી કરવા બોલ્યા હોય તો પણ હવે અગાઉ જે નક્કી કર્યું હતું કે જાહેર મંચ ઉપર ચર્ચા કરીએ અને એમાં કાયદો વ્યવસ્થા પોલીસ સુધારણા દારૂબંધી ડ્રગ્સ સંવિધાન આવા બધા વિષય ઉપર ચર્ચા કરવાનો મેં સામે ચાલીને પ્રસ્તાવ આપેલો કેમ કે ગૃહમંત્રીએ ચેલેન્જ આપી કે કોઈ પણ વિષય ઉપર ચર્ચા કરવા પોતે ભલે આઠ પાસ છે પણ એની પાસે એટલું બધું જ્ઞાન છે આઠ પાસ હોવા છતાં એટલો બધો જ્ઞાનનો ભંડાર ભર્યો છે કે કોઈ પણ વિષય ઉપર ચર્ચા કરવા તૈયાર તો કરવાની તૈયારી બતાવી પણ ગૃહમંત્રીએ એમાં પ્રકારનો રસ લીધો નહીં એટલે હવે મને એમ થાય છે કે હવે આપણે ચર્ચા તો કરવી જ છે ગુજરાતની જનતાને કંઈક જોવા જાણવા શીખવા સમજવા મળે એમાં કંઈ ખોટું નથી અને એટલે મારી ફરીથી ગૃહમંત્રીને વિનંતી છે કે આ વખતે કાયદો વ્યવસ્થા સંવિધાન ખાલી માત્ર ફાકા હોદ્દારી કરતા આવડે એટલે તમે ચર્ચા કરવાને પાત્ર બની જાઓ એવા વિષય ઉપર પણ માનનીય ગોપાલભાઈ ઇટાલિયા ચર્ચા કરવા માટે તૈયાર છે ગોપાલભાઈ ઇટાલિયા ગૃહમંત્રીએ ફેંકેલી ચેલેન્જ ને સ્વીકારે છે અને હું બીજી વખત વિનંતી કરું છું કે હવે આપણે લવ હિન્દુ વિરોધી વિરોધી પાકિસ્તાન દેશ વિધર્મી બુલડોઝર દબાણ આવા તમારા મનગમતા વિષય ઉપર ચર્ચા કરવા હું તૈયાર છું લવ જેહાદ વિધર્મી ધર્મ વિરોધી હિન્દુ વિરોધી પાકિસ્તાન દેશ વિરોધી આ તમામ વિષય ગૃહ મંત્રીના મનગમતા વિષય છે કે માં કેમ કે આમાં અનુભવની જ્ઞાનની આવડતની ભણવાની કઈ જરૂર નથી આઠ પાસ ને છાજે એવા આ વિષય છે એક આ ભણ અંગૂઠા છાપ આઠ પાસ ઠોઠ માણસ જેને અમારી કાઠિયાવાડી ભાષામાં ઠોઠ કહેવાય ઠોઠ માણસ ને આઠ પાસ ને છાજે એવા વિષય ઉપર ચર્ચા કરવા માટે માનની ગોપાલભાઈ ઇટાલિયા તૈયાર છે હું ગુજરાતના ગૃહમંત્રીને વિનંતી કરું છું કે બાપા હવે તો ચેલેન્જ સ્વીકારો ચેલેન્જ ફેંકતા ફેંકી દીધી છે તમારા શબ્દોની તો કઈ કિંમત કરો ગુજરાતની જનતાની કિંમત ન કરો વિરોધ પક્ષની કિંમત ન કરો પણ તમે બોલેલા બે શબ્દોની કિંમત તો તમે કરો કેમ કે આપણે એ ઉજળી પરંપરાના વારસદાર છીએ કે પ્રાણ જાય પણ વચન ન જાય ગૃહમંત્રીએ મીડિયાના સ્ટેજ ઉપરથી બોલ બચ્ચન કરીને એવું કીધું હોય કે ચેલેન્જ આપું છું મારી સાથે કોઈ પણ વિષય ઉપર ચર્ચા કરો તો ચેલેન્જ ને માનની ગોપાલભાઈ ઇટાલિયાએ સ્વીકારી છે અને આઠ પાસ ને છાજે એવા વિષય ઉપર ચર્ચા કરવા માટે હું જાહેર મંચ થી તૈયાર છું ધર્મ વિરોધી હિન્દુ વિરોધી લવ જેહાદ વિધર્મી આ તમારા મનગમતા વિષયો છે આઠ પાસ ને છાજે એવા વિષય શોભા જે એવા વિષય આવો ખુલ્લા મંચ ઉપર ચર્ચા થઈ જાય ભાગતા નહીં ભાગશો નહીં

એ ફાકા ફોજદારી કેવી કરતા હોય છે એના વિશે ચર્ચા કરીએ તો હવે તો આવો મારા સાહેબ એક વખત તમારી મર્દાનગી દેખાડી દો તમારા અંધ ભક્તોને ખબર પડે કે અસલ સિંગમ છે આ હે આવો આવો સાહેબ આવો તમારું સ્વાગત કરીશું અમે આવો ને આવો એકાદી વાર આવો ગોપાલ ઇટાલિયાની એક્સેપ્ટ કરો આ ચેલેન્જ હવે તો તમને આ ચેલેન્જમાં તો ઘણી બધી સરળતા આપી છે તો હવે તો તમારે આ એક્સેપ્ટ કરવી પડે નતર પછી કહી દો કે અમે પહેલેથી ફાંકા ફોજદારી કરતા આવ્યા છીએ અને હજુ ફાંકા ફોજદારી જ કરીએ આ તો મૂર્ખ જનતા છે જે અમારી વાતો માની લે છે અને અમને વોટ આપે છે એટલે અમારી દુકાન ચાલે છે એકવાર આવું કહી દો કા આવી જાઓ દોસ્તો વિડીયો ખૂબ શેર કરો મજા આવ્યો હોય તો એક લાઈક કરો